હેલો ફ્રેન્ડ્સ, ઇન્ફિનિટી ક્લાસમાં હું માછી ચિરાગ આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જે આપણે ધોરણ સાત વિષય ગણિત પ્રકરણ નંબર બે કે જેનું નામ છે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ, આમાં આપણે થિયરી ભાગ એક, પછી સ્વાધ્યાય બે પોઈન્ટ એક, પછી ત્રીજો વીડિયો અપલોડ કર્યો થિયરી ભાગ બે, પછી ચોથો વીડિયો અપલોડ કર્યો સ્વાધ્યાય બે પોઈન્ટ બે અને હવે પાંચમો વીડિયો કે જે થિયરી ભાગ નંબર ત્રણ. તો ચલો એ થિયરીને આપણે શરૂઆત કરીએ. જો થિયરી સમજવી બહુ જ જરૂરી છે ગણિતની અંદર. જો તમારે એક્ઝામ્પલ ગણવાના થશે, જો તમને થિયરી કમ્પ્લીટ સમજાયેલી હશે તો એક્ઝામ્પલ ગણવામાં સહેજ પણ તકલીફ પડશે નહીં. જો તમને ગણિતથી બીક લાગે છે તો તમારે બધાએ થિયરી ભણવી પડશે. થિયરી જો સમજાઈ જશે તો એક્ઝામ્પલમાં તમને સહેજ પણ તકલીફ પડવાની નથી અને પછી જ ગણિતથી જે તમને બીક લાગે છે એ ધીરે ધીરે દૂર થતી જશે. તો ચલો આપણે થિયરીની શરૂઆત કરીએ કે થિયરી આપણને અહીંયા આપેલી છે કે અપૂર્ણાંકોનો ભાગાકાર. જો આ જે પણ વસ્તુ લીધેલી છે બધી જ તમારી ટેક્સ્ટબુકમાં છે. ધોરણ સાતની જે નવી ટેક્સ્ટબુક છે એ ટેક્સ્ટબુકની અંદર ટોટલી વસ્તુ છે એ બધી જ આપણે લેવાનો ટ્રાય કરેલો છે કે તમને નાનામાં નાની વસ્તુ સમજાય એ હેતુથી આપણે અહીંયા ટેક્સ્ટબુક અને તમારી આખી ટેક્સ્ટબુક તમારી નજર સમક્ષ જતી રહે અને એમાંથી તમારે શું શીખવાનું છે એ બધું જ તમને અહીંયા શીખવામાં આવશે, શીખવાડવામાં આવશે. તો ચલો અહીંયા આપણે જોઈએ બે પોઈન્ટ બે અપૂર્ણાંકોનો ભાગાકાર. હવે આપણે અપૂર્ણાંકોનો ભાગાકાર કઈ રીતના કરવાનો એની થિયરી અહીંયા જોવાની છે. તો અહીંયા તમને ઉદાહરણો આપેલા છે કે જોન પાસે છ સેન્ટીમીટર લાંબી પેપરની પટ્ટી છે. કેટલી છે ભાઈ? છ સેન્ટીમીટર લાંબી પેપરની પટ્ટી છે. તેણે આ પટ્ટીમાંથી બે સેન્ટીમીટરની લંબાઈની નાનામાં નાની પટ્ટીઓ કાપવી છે. એને શું કરવાની છે કે છ સેન્ટીમીટર લાંબી પેપરની પટ્ટી છે એમાંથી બે બે સેન્ટીમીટરના ટુકડા કાપવા છે. તો તમે જણાવી શકો કે એને ટોટલ કેટલી પટ્ટીઓ કપાશે? તો અહીંયા આપણે શું કરવાનું? છ ભાગ્યા બે, તો જવાબ કેટલો મળે? ત્રણ. એને ટોટલ પટ્ટીઓ કેટલી મળશે? ત્રણ પટ્ટી મળશે. બરાબર છે કે છ મીટર લાંબો પટ્ટો હતો, એના આપણે બે બે સેન્ટીમીટર ટુકડા કરવા છે. તેમાંથી આપણને બે બે સેન્ટીમીટરના કેટલા ટુકડા મળશે આ શોધવું હોય આપણે શું કરવું પડે? ભાગાકાર કરવો. શું કરવું પડે ભાઈ? ભાગાકાર કરવો પડે. તો અહીંયા એને કેટલી પટ્ટીઓ મળશે? તો કે ત્રણ પટ્ટીઓ મળશે. એનાથી આગળ વધીએ કે જોન છ સેન્ટીમીટર લંબાઈની બીજી પટ્ટીને ત્રણ છેદમાં બે સેન્ટીમીટર લંબાઈની નાની પટ્ટીઓમાં વિભાજિત કરી. તો હવે તે પટ્ટીઓને કેટલી? કે પહેલા બે સેન્ટીમીટરની પટ્ટીમાં કાપવાનું હતું, તેણે બે બે સેન્ટીમીટરના એના ત્રણ ટુકડા મળ્યા. તો શું કર્યું? ભાગાકાર કર્યો. હવે એને શું કરવાનું છે? તો કે છ સેન્ટીમીટરમાંથી ત્રણ છેદમાં બે ત્રણના છેદમાં બે પટ્ટીઓ કાપવી છે. તેને ભાગાકાર કેટલો કરવો પડશે? તો કે છ ભાગ્યા ત્રણના છેદમાં બે પટ્ટીઓ વડે કાપવી પડશે.
બરાબર છે? જે જવાબ મળશે એટલી પટ્ટીઓ એને મળશે. હજી આગળ વધીએ. ભાગાકાર કેમ જરૂરી છે, ભાગાકાર કઈ રીતના કરવો એ આપણે સમજી રહ્યા છીએ, બરાબર છે? ચલો અહીંયા શું આપેલું છે? પંદર છેદમાં બે સેન્ટીમીટર લંબાઈની પેપરની પટ્ટીને કાપવી અને ત્રણ છેદમાં બે સેન્ટીમીટર લાંબી નાની નાની પટ્ટીઓ બનાવી છે. તો એને શું કરવું પડશે? કે પંદર છેદમાં બે સેન્ટીમીટરની લાંબી પટ્ટી છે, એમાંથી આપણે ત્રણ છેદમાં બે ટુકડાઓ કાપવા છે. તેને શું કરવું પડશે? ભાગાકાર કરવો પડશે. શું કરવું પડશે? ભાગાકાર કરવો પડશે. તો ક્લિયર ખબર પડી કે ભાગાકાર ક્યારે કરવો એ આપણે અહીંયા સમજ્યા, બરાબર છે? એક લાંબો ટુકડો હોય એને નાના નાના ટુકડામાં કાપવું હોય તો આપણે હંમેશા શું કરવું પડશે? તો કે ભાગાકાર કરવો પડશે. સમજાયું? કે ચલો તમે આપણે બીજું ઉદાહરણ લઈએ કે તમારા જોડે સાહીઠ ચોકલેટો છે અને વર્ગમાં ત્રીસ છોકરાઓ છે, તો દરેકના ભાગે કેટલી ચોકલેટ આવશે? તો શું કરવું પડશે આપણે? કે ટોટલ સાહીઠ ચોકલેટ છે ભાગ્યા ટોટલ ત્રીસ વિદ્યાર્થી છે, તો સાહીઠ ભાગ્યા ત્રીસ કરીશું તો આપણને ખબર પડશે કે દરેક વિદ્યાર્થીને કેટલી ચોકલેટ મળશે. સમજાયું? હવે એનાથી આગળ વધીએ કે આપણા જોડે હજાર ચોપડા છે. કેટલા ચોપડા છે? હજાર ચોપડા છે. અને એ હજાર ચોપડાને આપણે વીસ વિદ્યાર્થીઓમાં વહેંચવા છે, તો દરેક વિદ્યાર્થીને કેટલા ચોપડા મળશે? આપણે દરેક વિદ્યાર્થીને કેટલા ચોપડા આપીશું? તો એના માટે પણ શું કરવું પડશે? તો કે હજાર ભાગ્યા વીસ કરીશું તો આપણને ચોપડાની સંખ્યા મળશે કે ભાઈ એક વિદ્યાર્થીને કેટલા ચોપડા મળશે. સમજાયું કે ભાગાકાર કઈ ક્યારે કરવો એ આપણને અહીંયા ક્લિયર થયું હશે. હવે આપણે આગળ વધીએ. ચાલો અહીંયા કે અપૂર્ણાંક દ્વારા પૂર્ણ સંખ્યાનો ભાગાકાર, કે અપૂર્ણાંક દ્વારા પૂર્ણ સંખ્યાનો ભાગાકાર કઈ રીતના કરવો? તો જો અહીંયા આપણને આપેલું છે, ઉદાહરણ દ્વારા આપણે સમજાવેલું છે અહીંયા કે એક એકને ભાગ્યા એક દૂતીયાંશ કરવું છે. તો આખું એક વર્તુળ હતું, આ વર્તુળ હતું, એના બે ટુકડા એને એક દૂતીયાંશમાં કાપ્યા, તો જો અડધા અડધા કાપ્યા તો એક દૂતીયાંશ આ બાજુ ને એક દૂતીયાંશ આ બાજુ, આખી એક સંખ્યાને આપણે ભાગી. જો અહીંયા બધું એ સમજાવેલું છે તમને. હવે આપણે જઈએ કે એક વસ્તુ છે એને એકના છેદમાં ચાર ભાગમાં વહેંચવી છે, તો ટોટલ એક વસ્તુના કેટલા ભાગ કર્યા હતા? કે ચાર ભાગ. આ પહેલો ભાગ, બીજો ભાગ, ત્રીજો ભાગ ને ચોથો ભાગ. જો એકના છેદમાં ચાર, એકના છેદમાં ચાર, એકના છેદમાં ચાર, એકના છેદમાં ચાર, આખું કરી નાખો એટલે આપણને એક સંખ્યા મળી જાય અહીંયા કંઈક, બરાબર છે? અને આવી કેટલી સંખ્યાઓ ભાગી છે અહીંયા? ત્રણ સંખ્યાઓ અને ભાગે એક ચતુર્થાંશ. તો આવા કેટલા વર્તુળ? આ એક વર્તુળ, આ બીજું અને આ ત્રીજું. બધાને કેટલા? તો કે ચાર ભાગમાં વહેંચાય છે, કે છેદમાં ચાર છે. હવે એક, બે, ત્રણ, ચાર, જો બધાને એકના છેદમાં ચાર, એકના છેદમાં ચાર, એકના છેદમાં ચાર, એકના છેદમાં ચાર. અહીંયા પણ તમે એકના છેદમાં ચાર, એકના છેદમાં ચાર, એકના છેદમાં ચાર જોઈ શકો છો. ક્લિયર? તો આ પહેલી વસ્તુ થઈ, આ બીજી થઈ, આ ત્રીજી થઈ. તો જો ત્રણ ભાગે એકના છેદમાં ચાર. તો એ ભાગાકાર કઈ રીતના કર્યો એ તમને અહીંયા શું કહેવાય, આકૃતિ દ્વારા સમજાય. ક્લિયર? હવે આપણે આગળ જઈએ. ચલો અહીંયા અપૂર્ણાંકનો વ્યસ્ત. જો અત્યાર સુધી તમે અપૂર્ણાંક કઈ રીતના સમજ્યા, અપૂર્ણાંકનો ભાગાકાર કઈ રીતના કરવો, પૂર્ણ સંખ્યામાંથી અપૂર્ણાંકનો ભાગાકાર કરવો એ આપણે શીખ્યા, બરાબર છે? હવે અહીંયા શું કહે છે? અપૂર્ણાંકનો વ્યસ્ત.
તો ભાઈ વ્યસ્ત એટલે શું? બરાબર છે કે અહીંયા સીધી આપણને જો એકના છેદમાં બે અંશ અને છેદની અદલા બદલી કરતા બે ના છેદમાં એક મળે છે. તેવી જ રીતે એકના છેદમાં ત્રણ નું ત્રણના છેદમાં એક મળે છે. તો આને શું કહેવાય? સંખ્યાને ઉલટાવી. જો આપણે આવી સંખ્યાને ઉલટાવીને જોઈએ અને આ ગુણાકાર જુઓ, ખાલી જગ્યા. હવે સંખ્યાને ઉલટાવી, એકના છેદમાં બે છે એને એક છેદમાં લઈ દીધો ને બે અંશમાં લઈ લીધો. એકના છેદમાં ત્રણ હતો એને ત્રણ ઉપર લઈ લીધો, એક નીચે લઈ લીધો. સંખ્યાને શું કરી? ઉલટી કરી. જો અહીંયા કે સાત ગુણ્યા એકના છેદમાં સાત, તો આનો જવાબ કેટલો મળે? જો અહીંયાથી છેદમાં એક આવે તો આ એક એક ઉડી જાય, સાત સાત ઉડી જાય, તો વધે કેટલા? એક. અહીંયા એકના છેદમાં નવ છે, અહીંયા કશું નથી તો એક આવે, તો એક એક ઉડી જાય, નવ નવ ઉડી જાય, વધે કેટલા? તો એક. અહીંયા બે ના છેદમાં ત્રણ છે ગુણ્યા ત્રણના છેદમાં બે છે, બરાબર છે. તો જો હવે ગુણાકાર કેટલો થશે? કે જો આ ત્રણ ત્રણ ઉડી જાય, બે બે ઉડી જાય. જો અહીંયા બે બે ઉડી ગયા, ત્રણ ત્રણ ઉડી ગયા, તો છ છે, છ છે, તો વધે કેટલો? એક જ વધે. અહીંયા જો આ કે પાંચ ઉડી ગયા, પાંચ ઉડી ગયા, ચાર ઉડી ગયા, ચાર ઉડી ગયા, વધ્યો કેટલો? તો એક. અહીંયા એક છે તો આ સાત ક્યાં આવશે? તો કે સાત ઉપર આવશે, બે નીચે આવશે, તો બે બે ઉડી ગયા, સાત સાત ઉડી ગયા, તો વધ્યો કેટલો? એક. અહીંયા પાંચના છેદમાં નવ છે તો અહીંયા કેટલા લેવા પડશે? નવ ના છેદમાં પાંચ. પાંચ ઉડી ગયા, પાંચ ઉડી ગયા, નવ નવ ઉડી ગયા, તો વધ્યો કેટલો? એક. એટલે અહીંયા શું કહે છે કે કોઈ પણ સંખ્યાનો વ્યસ્ત એટલે શું? તો કે એ સંખ્યાને ઊંધી ફેરવી દો, ઉલટી કરી નાખો, બરાબર છે. જો અહીંયા જોઈએ આપણે કે ત્રણના છેદમાં ચાર છે, આનો વ્યસ્ત કેટલો થાય ભાઈ? તો કે ચાર ને ઉપર લઈ જાઓ, ત્રણ ને નીચે લઈ જાઓ, વ્યસ્ત થઈ ગયો. ક્લિયર? ચલો ફરીથી જોઈએ, એકના છેદમાં પાંચ છે ભાઈ, આનો વ્યસ્ત કેટલો થયો? તો કે ખાલી પાંચ. કે છેદમાં કશું હોય એને ના લખો તો પણ ચાલે. તો ખાલી એકના છેદમાં પાંચ નો વ્યસ્ત કેટલો થાય? પાંચ જ થાય. ચલો સાત છે, સાત નો વ્યસ્ત કેટલો થાય લ્યા? તો કે આને ઉલટી ફેરવી દો, એકના છેદમાં સાત, તો એનો વ્યસ્ત થઈ ગયો. ચલો વ્યસ્ત કરતા આવડે કે ના આવડે? અપૂર્ણાંકનો વ્યસ્ત કઈ રીતના કરવો એ તમે હવે શીખ્યા હશો. જો અહીંયા ફરીથી કહે છે કે જે બે શૂન્યતર સંખ્યાનો ગુણાકાર એક મળે. જો આપણે વ્યસ્ત સંખ્યાનો ગુણાકાર હંમેશા કેટલો મળશે? એક જ મળે. કેટલો મળે ભાઈ? હંમેશા એક મળે. આ ખાસ યાદ રાખજો કે તે બે સંખ્યાઓને એકબીજાના વ્યસ્ત કહે છે. કે જે બે સંખ્યાનો ગુણાકાર આપણને એક મળે તે સંખ્યાને એકબીજાના વ્યસ્ત કહે છે. એટલે પરીક્ષામાં કદાચ તમને પૂછાય કે બે સંખ્યાનો ગુણાકાર એક મળે તે બે સંખ્યાને કઈ કહેવાય? કે એકબીજાની વ્યસ્ત કહેવાય. શું કહેવાય? એકબીજાના વ્યસ્ત કહેવાય. જો પાંચના છેદમાં નવ નો વ્યસ્ત નવ ના છેદમાં પાંચ છે, તો નવ ના છેદમાં પાંચ નો વ્યસ્ત પાંચ ના છેદમાં નવ છે. ઉલટા જ નાખવાનું કે બે ના છેદમાં સાત અને એકના છેદમાં નવ નો વ્યસ્ત શોધો. જો બે ના છેદમાં સાત નો વ્યસ્ત શું થાય? તો કે સાત ઉપર ને બે નીચે, તો સાત ના છેદમાં બે મળે. એકના છેદમાં નવ, એકના છેદમાં નવ નો વ્યસ્ત શું મળે? તો કે નવ ના છેદમાં એક, નવ ના છેદમાં એક ના લખો તો ખાલી શું લખવાનું? નવ. ક્લિયર? વ્યસ્ત વ્યસ્ત કઈ રીતના મેળવવું એ ખબર પડી ગઈ તમને બધાને. વ્યસ્ત કોને કહેવાય? તો કે સંખ્યાને ઉલટાઈ દેવાની, એ એનો શું કહેવાય? વ્યસ્ત કહેવાય. સિમ્પલ ડેફિનેશન છે કે બે સંખ્યાનો ગુણાકાર કરો અને જવાબ તમને એક મળે તો એને શું કહેવાય? એનો વ્યસ્ત કહેવાય. તો આગળ જઈએ, વ્યસ્ત આપણે સમજાય. હવે શું કીધું છે? વિચારો, ચર્ચા કરો અને લખો. શું કરવાનું છે? પહેલું તો વિચારો, ચર્ચા કરો અને લખો. આપણે ટેક્સ્ટ બુકમાં કંઈક આપેલું છે.
બરાબર છે. ચલો હવે આપણે અહીંયા જોઈએ કે શું શુદ્ધ અપૂર્ણાંકનો વ્યસ્ત શુદ્ધ અપૂર્ણાંક છે? ચલો શુદ્ધ અપૂર્ણાંક કોને કહેવાય? તો આપણે કહીએ કે સાહેબ ઉપર સંખ્યા નાની છે, નીચે સંખ્યા મોટી છે, આ શુદ્ધ કહેવાય. તો શુદ્ધ અપૂર્ણાંકનો વ્યસ્ત, ચલો આનો વ્યસ્ત આપણે પહેલા કરીએ તો પાંચ ઉપર આવશે અને બે નીચે જશે. તો જો શુદ્ધ અપૂર્ણાંકનો વ્યસ્ત શુદ્ધ અપૂર્ણાંક છે, ભાઈ શુદ્ધ અપૂર્ણાંકનો વ્યસ્ત શુદ્ધ અપૂર્ણાંક મળે તા કે ના? તો અહીંયા જવાબમાં શું આવશે? તા કે ના. ક્લિયર? ચલો હવે આગળ જઈએ કે અશુદ્ધ અપૂર્ણાંકનો વ્યસ્ત અશુદ્ધ અપૂર્ણાંક છે. ચલો અશુદ્ધ અપૂર્ણાંક ભાઈ પાંચના છેદમાં ત્રણ, આ શું કહેવાય? અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય. ઉપર સંખ્યા મોટી છે, નીચે સંખ્યા નાની છે. ભાઈ આનો વ્યસ્ત શોધો, ત્રણના છેદમાં પાંચ. તો ભાઈ શું અશુદ્ધ અપૂર્ણાંકનો વ્યસ્ત અશુદ્ધ અપૂર્ણાંક મળે છે? તા કે ના. તો આ પણ શું આવશે? ના. તો આપણને અહીંયા શું ખબર પડે છે? તા કે શુદ્ધ અપૂર્ણાંકનો વ્યસ્ત અશુદ્ધ અપૂર્ણાંક મળે છે અને અશુદ્ધ અપૂર્ણાંકનો વ્યસ્ત શુદ્ધ અપૂર્ણાંક મળે છે. સમજાયું? મગજમાં બેસી ગયું? હા, કે આપણને એટલી તો ખબર પડે લે કે જેના ઉપર સંખ્યા મોટી હોય અને છેદમાં સંખ્યા નાની હોય આને આપણે શું કહીએ? અશુદ્ધ અપૂર્ણાંક. તો આ નાની સંખ્યા ઉપર જશે અને મોટી સંખ્યા નીચે આવશે તો જ વ્યસ્ત મળવાનું છે ને. તો હવે શું યાદ રાખવાનું થયું કે શુદ્ધ અપૂર્ણાંકનો વ્યસ્ત અશુદ્ધ અપૂર્ણાંક મળે છે અને અશુદ્ધ અપૂર્ણાંકનો વ્યસ્ત શુદ્ધ અપૂર્ણાંક મળે છે. આટલું આપણે જો તારણ કરવું હોય તો આપણે કરી શકીએ. બરાબર છે. ચલો હવે આગળ કે તેથી આપણે કહી શકીએ કે એક ભાગ્યા એકના છેદમાં બે, જો આ એકના એક દૂત્યાંશનો વ્યસ્ત છે, બરાબર છે. ચલો અહીંયા ત્રણ ભાગ્યા એકના છેદમાં બે, ભાઈ આનો વ્યસ્ત શોધવો હોય તો શું કરવું પડે? કે ત્રણના ભાગાકારના ભાગાકાર, ભાગાકારની જગ્યાએ શું લાવી દેવાનો? ગુણાકાર. અને બે ક્યાં જતા રહેશે? ઉપર, ને એક ક્યાં આવતો રહેશે? નીચે. તો શું વ્યસ્ત થઈ ગયો? આનો વ્યસ્ત કરો, ગુણાકાર કરવા માટે આનો વ્યસ્ત જો અહીંયા એકના છેદમાં બે, એનો વ્યસ્ત કરો બે, તો અહીંયા વચ્ચે ભાગાકારની જગ્યાએ શું આવી ગયું? ગુણાકાર. શું આવી ગયું? ગુણાકાર. અહીંયા ભાગાકારની જગ્યાએ ગુણાકાર આવ્યું, આ સંખ્યા જો ઉલટાઈ ગઈ, એક ક્યાં જતો રહ્યો છેદમાં, ચાર ક્યાં જતા રહે ઉપર. ક્લિયર થાય છે? જો અહીંયા પણ ભાગાકાર છે અને અહીંયા ગુણાકાર છે, સંખ્યા જો ઉલટાઈ દેવાની, સંખ્યા ઉલટી કરી દેવાની, જો ગુણાકાર કર્યો તો ચાર ઉપર ને ત્રણ નીચે. ક્લિયર? સમજાયું? મગજમાં બેઠું? હજી આપણે આના એક્ઝામ્પલ ગણીએ છીએ એટલે તમને હજી થોડીક વધારે ખબર પડશે. જો હવે ઉપર જે એક લાઈન લખેલી છે કે આમ આપણે કોઈ પણ અપૂર્ણાંક દ્વારા પૂર્ણ સંખ્યાને ભાગવા માટે તે અપૂર્ણાંકના વ્યસ્ત દ્વારા શું કરવાનું? ગુણાકાર કરવાનું. હવે વ્યસ્ત કેમ શીખવાનો? કે આ સંખ્યાની નીચે ભાગાકાર કરવાનો છે, તો ભાગાકાર કરવા માટે એ સંખ્યાનો શું કરવાનું? ગુણાકાર કરવાનો. ચલો આપણે શોધીએ અહીંયા. આ પહેલી સંખ્યા છે અને પહેલી સંખ્યામાં શું આપેલું છે? સાત ભાગ્યા બે ના છેદમાં પાંચ. હવે આનું જો આપણે જવાબ મેળવ્યો તો સાત તો એમને એમ રહેશે, સાતના છેદમાં કશું નથી, શું આવશે? એક આવશે. આ ભાગાકારની જગ્યાએ શું લખી દેવાનો? ગુણાકાર. તો આ પાંચ ક્યાં જતા રહેશે? ઉપર, અને બે ક્યાં આવતા રહેશે? નીચે. સમજ્યા શું કહેવા માંગે છે ઉપરની લાઈન?
કે આ ભાગાકાર કરવો છે તો આ સંખ્યાનો વ્યસ્ત કરી નાખો. આ સંખ્યાનો શું કરી દેવાનો? વ્યસ્ત. તો અહીંયા શું છે? ભાગાકારની જગ્યાએ ગુણાકાર. અને ગુણાકાર તો આપણે શીખ્યા છીએ, આપણને આગલા વિડીયોમાં આપણે શીખ્યા કે સાત ઉપરનો અંશનો ગુણાકાર અંશમાં અને છેદનો ગુણાકાર છેદમાં. તો કેટલા આવે? પાંચ સાત પાંત્રીસ અને બે એકા બે. તો આપણને અહીંયા કંઈક જવાબ મળ્યો પાંત્રીસ ના છેદમાં બે. ચલો બીજું એક્ઝામ્પલ ગણીએ. અહીંયા આપણે બીજું એક્ઝામ્પલ ગણીએ. કેટલા છે? છ ભાગ્યા ચારના છેદમાં સાત. તો શું આવશે? તો કે છ ભાગાકારની જગ્યાએ શું કરી દેવાનું? ગુણાકાર. તો આનું શું લેવાનું? વ્યસ્ત. સાત ઉપર આવી જશે અને ચાર ક્યાં જતા રહેશે? છેદમાં. છ ના છેદમાં કશું નથી, શું લખવાનું? એક. અંશનો ગુણાકાર અંશમાં છ ગુણ્યા સાત છેદમાં એક ગુણ્યા ચાર. ચલો છ સત્તા ને કેટલા થાય? બેતાલીસ. કેટલા થાય? બેતાલીસ ને ચાર એકા ચાર. તો આપણો જવાબ થઈ ગયો. એ જ રીતે અહીંયા જોઈએ ત્રીજો દાખલો, ત્રીજો એક્ઝામ્પલ. કેટલા આપેલા છે? બે ભાગ્યા આઠના છેદમાં નવ. કેટલા આપેલા છે? ચલો બે ના છેદમાં કશું નથી, શું લેવાનું? એક. ભાગાકારની જગ્યાએ શું કરવાનું? ગુણાકાર. તો નવ ક્યાં જતા રહેશે? ઉપર. આઠ ક્યાં જશે? છેદમાં. તો અંશનો ગુણાકાર અંશમાં બે ગુણ્યા નવ છેદમાં એક ગુણ્યા આઠ. ચલો નવ દુ કેટલા થાય? અઢાર. અને આઠ એકા કેટલા થાય? આઠ. તો આપણને જવાબ મળે. જો આ કોન્સેપ્ટમાં આપણે સમજ્યાશું, ગુણાકાર તો તમે બધાને કરતા આવડે જ છે, પણ અહીંયા ખાલી આપણે શું શીખવાનું હતું? કે અહીંયા ભાગાકાર છે, એ ભાગાકારનો ગુણાકાર કઈ રીતના કર્યો, અહીંયા ભાગાકાર હતો એનો ગુણાકાર કેમ થયો, અહીંયા ભાગાકાર હતો એનો ગુણાકાર કેમ કર્યો. જો અહીંયા આનો વ્યસ્ત કરી દીધો, આનો પણ વ્યસ્ત કર્યો અને આનો પણ વ્યસ્ત કર્યો, તો આગળ ભાગાકારનું શું થઈ ગયું? ગુણાકાર. શું થઈ જાય ભાઈ? ગુણાકાર થઈ જાય. ખબર પડી? થિયરીમાં ખબર પડી? લે થોડું થોડું કોન્સેપ્ટ ક્લિયર થાય છે. હજી તો આપણે થોડુંક આગળ વધારે મથીશું એટલે તમને થોડી વધારે ખબર પડશે. ચલો અહીંયા થોડીક આગળ થિયરીમાં જઈએ કે મિશ્ર અપૂર્ણાંક દ્વારા પૂર્ણ સંખ્યાને ભાગવા માટે પ્રથમ મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં રૂપાંતરણ કરો અને ત્યાર પછી તેનું સાદું રૂપ આપો. એટલે જો મિશ્ર અપૂર્ણાંક આપેલા છે, આ મિશ્ર અપૂર્ણાંક આપેલા છે, તો સૌથી પહેલા એને સાદા અપૂર્ણાંકમાં ફેરવવા પડશે. જો અહીંયા પણ મિશ્ર અપૂર્ણાંક આપેલા છે તેને સૌથી પહેલા શેમાં ફેરવ્યા? સાદા અપૂર્ણાંકમાં ફેરવ્યા. જો સાદા અપૂર્ણાંકમાં આપણને સંખ્યા કઈ મળી? ચાર ભાગ્યા બારના છેદમાં પાંચ આટલી મળી. અહીંયા આપણને કેટલી મળી છે? પાંચ ભાગ્યા દસના છેદમાં ત્રણ. હવે આનો ગુણાકાર કરીએ. જો કે ચાર ભાગાની જગ્યાએ શું આવ્યો? ગુણાકાર. તો આ સંખ્યાનો વ્યસ્ત લઈ લેવાનો, પાંચના છેદમાં બાર. અહીંયા જોઈએ અહીંયા શું આવ્યું? તો કે પાંચ ભાગાકારની જગ્યાએ શું આવે? ગુણાકાર. તો ત્રણ ક્યાં જશે? અંશમાં. અને દસ ક્યાં જશે? છેદમાં. ચલો આનો ગુણાકાર કરી નાખીએ આપણે. ચલો અહીંયા કેવું? અંશનો ગુણાકાર અંશમાં, પાંચ ચોક વીસ છેદમાં બાર. તો આપણને જવાબ મળ્યો. અહીંયા પણ જોઈએ પાંચ તારી પંદર, અંશનો ગુણાકાર અંશમાં અને ડાયરેક્ટ દસ. કે છેદમાં હવે એક ના લખો તો પણ તમને સમજાઈ ગયું હશે કે એકની કોઈ વેલ્યુનો ફરક પડતો નથી. ક્લિયર થઈ ગયું? સમજાયું? લ્યા શું કરીએ છીએ, ભાગાકાર કઈ રીતના કરવો એ તમને હવે કોન્સેપ્ટ મગજમાં બેઠો હશે, બરાબર છે? ચલો હજી આપણે આગળ કરીએ, પ્રયત્ન કરો. જો હવે આપણે જાતે પ્રયત્ન કરવાનો છે.
કે અહીંયા આપણે પહેલી સંખ્યા લઈએ, અહીંયા એક સંખ્યા લઈએ, કેટલી છે? છ ભાગ્યા પાંચ એકના છેદમાં ત્રણ. આ પહેલી સંખ્યા આ બાજુ લઈએ અને અહીંયા આપણે બીજી સંખ્યા લઈએ. કેટલી આપેલી છે બીજી? તો કે સાત ભાગ્યા બે ચારના છેદમાં સાત. ચલો પહેલી સંખ્યા આપણે જોઈએ કે ભાઈ બરાબર છ તો છે એને એમ રહેવા દો, ભાગ્યાના ભાગ્યા રહેવા દો. સૌથી પહેલા મિશ્ર અપૂર્ણાંકને શેમાં ફેરવો? સાદા. ત્રણ પંચા પંદર ને કેટલા થયા? સોળ છેદમાં ત્રણ. બરાબર છે. ચલો આને પણ આપણે ફેરવી દઈએ. પહેલા સાત ભાગ્યાકારના ભાગાકાર જ આવશે. ચલો સાત દુ ચૌદ, ચૌદ ને ચાર અઢાર, અઢાર ના છેદમાં સાત. ચલો મિશ્ર અપૂર્ણાંકને પહેલા શેમાં ફેરવ્યા? સાદા અપૂર્ણાંકમાં. શેમાં ફેરવ્યા? અશુદ્ધ અપૂર્ણાંકમાં. શેમાં ફેરવ્યા? બે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવ્યા. મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવ્યું, મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવ્યું. ચલો હવે છ ભાગાકારની જગ્યાએ શું આવશે? ગુણાકાર. તો આનો શું થઈ જશે? વ્યસ્ત. ત્રણ ઉપર જતા રહેશે, સોળ નીચે આવતા રહેશે. ચલો હજી આમાં કે સાત ભાગાકારની જગ્યાએ શું કરીશું? ગુણાકાર. તો સાત ક્યાં જતા રહેશે? ઉપર ને અઢાર ક્યાં આવી જશે? નીચે. બરાબર છે. હવે છ છ તરી કેટલા થાય? છ દુ બાર, છ તરી અઢાર અને છેદમાં કેટલા છે? સોળ. તો આપણો જવાબ થઈ ગયો. અહીંયા પણ કેટલા? સિત્તેર સિત્તેર કેટલા થાય? ઓગણપચાસ અને અઢાર. તો આપણો જવાબ થઈ ગયો ઓગણપચાસ ના છેદમાં અઢાર. ક્લિયર થઈ ગયું. જે આપણને થિયરીમાં પ્રયત્ન કરો એવા એક્ઝામ્પલ આપેલા છે એ પણ આપણે અહીંયા સમજ્યા. ચલો હવે આપણે આગળ વધીએ. ચલો અહીંયા શું કહે છે કે પૂર્ણ સંખ્યા દ્વારા અપૂર્ણાંકોનો ભાગાકાર. તેના દ્વારા ભાઈ પૂર્ણ સંખ્યા દ્વારા અપૂર્ણાંકોનો ભાગાકાર કઈ રીતના કરવાનો, અહીંયા આપણને આખું સમજાવેલું છે, પણ એને આપણે અહીંયા જોઈએ કે ત્રણ છેદમાં ચાર ભાગ્યા ત્રણ. ભાઈ આનો આપણે ભાગાકાર કઈ રીતના કરવો? તો ભાઈ ત્રણના જો કોઈ પણ સંખ્યાના છેદમાં કશું ના હોય તો શું સમજવાનું? એક જ સમજવાનું. શું સમજવાનું? એક. જો પહેલી સંખ્યા કઈ છે? ત્રણના છેદમાં ચાર, ભાગ્યાનો શું કરી દેવાનું? ગુણ્યા. તો એક ક્યાં જતો રહેશે? ઉપર ને ત્રણ નીચે આવી જશે. બરાબર છે. ચલો છેદ ઉડે છે તો કે હા ત્રણ ત્રણ ઉડે છે, તો શું વધ્યું? એકના છેદમાં ચાર. ચલો એકના છેદમાં ચાર અહીંયા દેખાય છે તો કે હા આવી ગયું. આપણે જવાબ મેળવી શકાય કે ના મેળવી શકાય? તો કે મેળવી શકાય. ચલો અહીંયા આપણને આ સંખ્યા આપેલી છે, એનો આપણે કરીએ કે બે ના છેદમાં ત્રણ ભાગ્યા સાત. ભાઈ સાતના છેદમાં કશું ના શું સમજવાનું? એક. તો બે ના છેદમાં ત્રણ ભાગ્યાના શું આવશે? ગુણ્યા એકના છેદમાં સાત. ચલો બે એકા બે અને સાત તારીખ કેટલા થાય? એકવીસ. તો આપણો જવાબ કેટલો આવ્યો? બે ના છેદમાં એકવીસ. ક્લિયર થઈ ગયું. ચલો આનો મેળવીએ. કેટલા આપેલા છે? પાંચના છેદમાં સાત ભાગ્યા છ. તો ચલો હવે એ કરીએ પાંચના છેદમાં સાત ભાગ્યાના શું આવે? ગુણાકાર. તો એકના છેદમાં છ જતા રહેશે. ઉપરનો અંશનો ગુણાકાર અંશમાં પાંચ એકા પાંચ, છ સત્તા કેટલા થાય? બેતાલીસ. તો આપણને જવાબ કેટલો મળ્યો? પાંચના છેદમાં બેતાલીસ. ચલો બે ના છેદમાં સાત, બે ના છેદમાં સાત ભાગ્યા આઠ છે, તો આનો કઈ રીતના કરીશું? બે ના છેદમાં સાત ભાગ્યાની જગ્યાએ ગુણ્યા એકના છેદમાં આઠ જતા રહેશે. તો હવે શું આવશે? તો કે બે એકા બે, સિત્તેર સિત્તેર સાત આઠ ને છપ્પન. તો આપણો જવાબ કેટલો આવ્યો? બે ના છેદમાં છપ્પન. ક્લિયર થઈ ગયું. સમજાય છે મગજમાં? હા, મગજમાં બેહે છે આપણે કઈ રીતના કર્યું એ. હા, ચલો હવે અહીંયા ક્લિયર થઈ ગયું? તો આ નીચેના હવે આ આ એક્ઝામ્પલ આ જે છે ને એ તમારે હોમવર્કમાં કરવાનું, બરાબર છે? એ તમને હવે આવડશે, બરાબર છે? ચલો હવે આપણે થોડીક થિયરીમાં આગળ વધીએ. ચલો, અપૂર્ણાંક દ્વારા અપૂર્ણાંકોનો ભાગાકાર. જોજો હવે શું આવ્યું? અપૂર્ણાંક દ્વારા અપૂર્ણાંકોનો ભાગાકાર, બરાબર છે? એક છેદમાં ત્રણ ભાગ્યા પાંચના છેદમાં છ. આનું આપણે કરીએ તો જોઈએ અહીંયા જો કઈ રીતના કરવાનું. એકના છેદમાં ત્રણ ભાગ્યા પાંચના છેદમાં છ. હવે શું કરવાનું? જોજો, પહેલી સંખ્યા છે એને એમને એમ રહેવા દો, એકના છેદમાં ત્રણ ભાગ્યાનું શું કરી નાખો? ગુણ્યા, અને તો છ ઉપર જતા રહેશે ને પાંચ નીચે આવશે. જો પહેલી સંખ્યા એમને એમ જ રહેશે, પહેલી સંખ્યામાં કોઈ પણ જાતનો ફરક પડશે નહીં, બરાબર છે? ચલો હવે આગળ અંશનો ગુણાકાર અંશમાં એક ગુણ્યા છ છેદમાં ત્રણ ગુણ્યા પાંચ. ચલો છેદ ઉડે છે તકા ત્રણ દુ છ, તો ઉપર કેટલા વધ્યા? બે એકા બે, અને છેદમાં કેટલા આવ્યા? ખાલી ને ખાલી પાંચ. હવે આ સંખ્યા આપણે જોઈએ, અહીંયા કેટલા આપેલા છે? આઠના છેદમાં પાંચ ભાગ્યા બે ના છેદમાં ત્રણ. આને સમજીએ તો આઠના પહેલી સંખ્યા એમને એમ જ રહે છે, ભાગ્યાનું શું કરી દેવાનું? ગુણ્યા. તો આ સંખ્યા શું આવશે? ઉલટાઈ જશે. શું થશે? ઉલટાઈ જશે. ચલો છેદ ઉડે છે, હા ચાર દુ આઠ. ચલો ઉપર કેટલા વધ્યા? ચાર ગુણ્યા ત્રણ, છેદમાં ખાલી ને ખાલી કેટલા વધ્યા? પાંચ. ચાર તારી બાર અને પાંચ એકા પાંચ, તો બાર ના છેદમાં પાંચ. ચલો આ સંખ્યા જોઈએ, એકના છેદમાં બે ભાગ્યા ત્રણના છેદમાં ચાર. આને સમજીએ કઈ રીતના આવશે, બરાબર છે? કે આને આપણે સમજીએ, હવે આને સમજીએ, બરાબર છે? આપણે એનું કઈ રીતના થશે, બરાબર છે? ચલો હવે અહીંયા એકના છેદમાં બે ભાગ્યાનું શું આવે? ગુણ્યા. તો કેટલા આવશે? ચાર ઉપર જતા રહેશે, ત્રણ નીચે આવી જશે, બરાબર છે? કે ચાર ઉપર જતા રહેશે અને ત્રણ નીચે આવી જશે. ચલો બે દુ ચાર, ઉપર કેટલા વધ્યા? એક ગુણ્યા બે, છેદમાં કેટલા વધ્યા? ત્રણ. તો બે એકા બે અને છેદમાં ત્રણ, તો બે ના છેદમાં કેટલો જવાબ આવે? ત્રણ આવે. કેટલો આવે ભાઈ? ત્રણ આવશે, બરાબર છે? ક્લિયર થાય છે? ચલો હવે થિયરીમાં આપણે આગળ વધીએ અને છેલ્લું એક્ઝામ્પલ છે આપણે ગણીએ, બરાબર છે? કે પ્રયત્ન કરો. અહીંયા તો હવે તમને ખબર પડી ગઈ હશે. પહેલા શું આવશે ભાઈ? ત્રણના છેદમાં પાંચ એમને એમ એમ રહ્યા દો, ભાગાકારનું શું આવશે? ગુણાકાર. તો આ સંખ્યા ઉપર જતી રહેશે અને આ સંખ્યા નીચે આવતી રહેશે. ચલો ગુણાકાર તો આવડે જ છે તમને બધાને. ચલો આપણે આગળ આ બધાના એક વખત લખી કાઢીએ. એકના છેદમાં બે ભાગ્યાનું શું આવે? ગુણ્યા. તો પાંચ ક્યાં જતા રહેશે? ઉપર, અને ત્રણ ક્યાં આવી જશે? નીચે. ચલો આ સંખ્યામાં જો અહીંયા કેવા છે? અશુદ્ધ અપૂર્ણાંક છે, એને આપણે પછી ગણીએ. સૌથી પહેલા આ બંનેનું સાદુરૂપ આપણે આપી દઈએ. ચલો હવે અંશનો ગુણાકાર અંશમાં ત્રણના છેદમાં ત્રણ અને અહીંયા પાંચ ગુણ્યા એક, તો ત્રણ દુ છ અને પાંચ એકા પાંચ, તો છ ના છેદમાં પાંચ. અહીંયા કરીએ અંશનો ગુણાકાર અંશનો એકના એક ગુણ્યા પાંચ અને અહીંયા બે ગુણ્યા ત્રણ, તો પાંચ એકા પાંચ અને ત્રણ દુ છ. આ જવાબ મળી ગયો. હવે અહીંયા શું આપેલું છે? મિશ્ર અપૂર્ણાંક. અહીંયા પણ શું આપેલું છે? મિશ્ર અપૂર્ણાંક. તો સૌથી પહેલા એને શેમાં ફેરવો? સાદા અપૂર્ણાંકમાં. બે દુ ચાર ને એક કેટલા થાય? પાંચ છેદમાં બે ભાગ્યાના ભાગ્યા ત્રણના છેદમાં પાંચ. ચલો સૌથી પહેલા મિશ્ર અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં ફેરવો.
છ પંચાને ત્રીસ ને એક એકત્રીસ, કેટલા થાય? એકત્રીસ છેદમાં છ ભાગ્યા નવના છેદમાં બે. ચલો આગળ થઈ ગયું. હવે આને આપણે હમણાં ફેરવીએ કે પાંચના છેદમાં બે એમને એમ રાખો, ભાગાકારનું શું આવશે? ગુણાકાર. તો પાંચ ક્યાં જતા રહેશે? ઉપર, અને ત્રણ ક્યાં આવી જશે? નીચે. ચલો અહીંયા એકત્રીસ ના છેદમાં છ એમને એમ, ભાગાકારના શું આવશે? ગુણાકાર. બે ઉપર જતા રહેશે, નવ ક્યાં આવી જશે? નીચે. હવે તો ગુણાકાર તો તમને કરતા આવડે. અંશનો ગુણાકાર અંશમાં પાંચ ગુણ્યા પાંચ છેદમાં બે ગુણ્યા ત્રણ, છેદનો ગુણાકાર છેદમાં એ પાછું પાછું કેટલા થાય? પચીસ, અને ત્રણ દુ કેટલા થાય? છ. તો પચીસ ના છેદમાં છ. ચલો હવે આગળ જઈએ. અહીંયા એકત્રીસ અંશનો ગુણાકાર અંશમાં અને છેદનો ગુણાકાર છેદમાં, તો છ. ચલો એકત્રીસ દુ કેટલા થાય ભાઈ? બાસઠ, અને છ નવ્વાને, હા છ નવ્વા ચોપન. તો આપણો જવાબ અહીંયા થઈ ગયો ચોપન. તો ક્લિયર થઈ ગયું. તો અહીંયા આપણે આપણી થિયરી પૂરી કરીએ છીએ, બરાબર છે? કે થિયરી નંબર ભાગ જે હતો એ અહીંયા ક્લિયર થાય છે. થિયરી એકદમ એકદમ સમજો, બરાબર છે? કે એકદમ આસાન ભાષામાં તમને સમજવાનો ટ્રાય કર્યો છે, તો પહેલા સમજી લો. ના ખબર પડે તો વિડીયો વારા ફરતી વારા ફરતી ડબલ વખત જુઓ. જોયા પછી તમે શેમાં આવશો? એક્ઝામ્પલમાં. હવે આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ ભણીશું. જો તમને થિયરી કોન્સેપ્ટ ટોટલ ખબર પડી જશે તો સ્વાધ્યાયમાં સહેજ પણ તકલીફ પડશે નહીં. વિડીયો ગમે તો લાઈક કરો, તમારા મિત્રોને સુધી પહોંચાડો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.